નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં દિન પ્રતિદિન ટ્રાફિક સમસ્યા જોવા મળી રહી છે, ત્યારે નાગરવાડા ચાર રસ્તાથી લઈને સલાટવાડા ચાર રસ્તા સુધી, ફરી આ બાજુથી લઈને કારેલીબાગ પોલીસ ચોકીથી લઈ ટ્રાફિક સમસ્યા યથાવત જોવા મળી રહી છે. વડોદરા શહેરમાં દિન પ્રતિદિન ટ્રાફિક સમસ્યામાં વધારો નોંધાઈ રહ્યો છે, ત્યારે નાગરવાડા ચાર રસ્તાથી લઈને સલાટવાડા ચાર રસ્તા સુધી તેમજ કારેલીબાગ પોલીસ ચોકીથી લઈને ટ્રાફિક સમસ્યા યથાવત જોવા મળી રહી છે. લોકો બાઇકો તેમજ ફોર વ્હીલરો રસ્તા વચ્ચે મૂકીને જતા રહેતા હોય છે, જેનાથી ટ્રાફિક વધી જાય છે. નાગરવાડા ચાર રસ્તા પાસે એટલું ટ્રાફિક થાય છે કે એ લોકો ત્યાંથી આવવા જવામાં તકલીફ પડી રહી છે. હવે જોવાનું રહ્યું કે આ વિસ્તારમાં ટ્રાફિક શાખા તેમજ દબાણની ટીમ ક્યારે આ વિસ્તારમાં વિઝિટ લે છે, એવી લોકચર્ચાએ જોર પકડ્યું છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.